જનૂન એવું ને એવું છે, મારી નાખે, ઊભા ફાડિયા કરી નાખે. એક વખત ત્યાં એન્ટર થાવ પછી તમારી ત્રેવડ નથી કે એની મંજૂરી વગર પાછા નીકળી શકો. સ્ટીલ ટુડે આજે ઢેલીબેન જે છે એ વર્તમાન god mother છે.
હમ
કાંધલ જાડેજા મેદાનમાં ઉતરી રહ્યા છે.
યસ,
એમાં બે પ્રશ્ન છે, તેઓ શ્રી ઉતરી રહ્યા છે કે તેઓ શ્રીને કોઈ ઉતારી રહ્યા છે?
ઉતારી રહ્યો છે.
અહમદ ગોગન કયો કે ભીમા દુલા કયો કે સરમણ મુંજાની ગેંગ કયો કે સંતોકબેન જાડેજાની કયો કે કાંધલ જાડેજા કે ભાઈ ઢેલીબેન ઓડેદરા કયો કે બધાનું વાયા મીડિયા પણ આજની તારીખે પોતપોતી.
હમ
ભીમા દુલા 2-3 દિવસ પહેલાં જ એના ભાણેજની હત્યા થઈ, 2 દિવસ પહેલાં જ ભીમા દુલાના સગા ભાણેજની 2 દિવસ પહેલાં જ હત્યા.
હમ ઓકે.
ઢેલીબેન અને કાંધલ જાડેજા એ બંને કાંઈ કરે કે ન કરે સીધી રીતે, પણ તમે લખી રાખો એના જે ઉમેદવારોના નામે જે બજારમાં આવવાના છે બંદરમાં આ જ ચાલે.
હમ હમ
એ પંથક જ તમે જેમ કીધું હોય એ પંથક જ એવો છે કે ન્યા લાગે ભાગે લોહીની ધાર.
હમ એક સમય હતો ને સૌરાષ્ટ્રના વિસ્તાર માટે કહેવાતું હતું કે કાયદો અને વ્યવસ્થાની હદ અહીંથી પૂરી થાય છે. આ વાક્ય સાંભળતાની સાથે જ દરેક લોકોના મનમાં ઊભું થાય છે porbandar, પોરબંદરનો ઇતિહાસ અને પોરબંદરનો ભૂતકાળ કે જે અનેક અનેક પ્રકારના જે ઘટનાઓથી ભરેલો છે, અનેક પ્રકારના ગેંગોથી ભરેલો છે. અને અત્યારે ગુજરાતમાં ફરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના એંધાણ છે તે અત્યારે વર્તાયા છે અને અનેક બ્યુંગલ ફૂંકાઈ ચૂક્યા છે. અને જો ચૂંટણી હોય ને પોરબંદરની વાત ન હોય તેવું ન બને, કારણ કે પોરબંદરમાં જે નેતાઓ છે તે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. અને આ વખતે કહી શકાય કે સમાજવાદી પાર્ટીમાંથી જે ધારાસભ્ય બનેલા છે કાંધલ જાડેજા, એક માત્ર છે કે સમાજવાદી પાર્ટીમાંથી ધારાસભ્ય બને છે, અનેક ટર્મથી ચૂંટાતા આવે છે ધારાસભ્ય તરીકે. તેને આ વખતે નગરપાલિકામાં ફોર્મ ભર્યું છે અને સામે છે ભાજપના દિગ્ગજ નેતા કહી શકાય જેનું નગરપાલિકામાં વર્ચસ્વ રહ્યું છે તેવા ઢેલીબેન ઓડેદરા. અને એટલા માટે જ આ જંગ છે તે રોચક બની રહ્યો છે. ત્યારે આજ વિષયને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, કોઈ પણ ચૂંટણી હોય, જે લોકસભાથી માંડીને જે વિધાનસભાથી માંડીને પાલિકાથી માંડી, આપણે જોઈએ તો પોરબંદરની ચર્ચા ન થાય તેવું ન બને ને આ વખતે કાંધલ જાડેજા છે તે ફરી ફોર્મ ભર્યું છે અને પહેલી વખત નગરપાલિકામાં લડી રહ્યા છે, તેમની પેનલ લડી રહી છે. શું કહેશો સર આ ચૂંટણીને લઈને?
જુઓ, દેશનું આ એકમાત્ર પેલું એવું શહેર છે કે જે ખરેખર હોવું જોઈએ ગાંધીવાદી, પણ એ આંધીવાદી છે.
જી જી જી
ગાંધીજીનો જન્મ ત્યાં થયો એ તમને કોઈ એને એક્સિડન્ટ કહો તો ચાલે, જેમ મનમોહનસિંહ વિશે કહેતા the accidental prime minister, એમ આ એક્સિડેન્ટલ જન્મભૂમિકા છે.
yes જી accident prime minister.
કારણ કે ત્યાં પછી ગાંધીની વિચારસરણી ક્યાંય જોવા નથી મળતી ગાંધીજી સિવાય, બાકી બધું આંધીવાદી છે.
જી હમ હમ
અત્યારે જે તમે ચર્ચા કરવા જઈ રહ્યા છો એ પણ એનો જ એક પ્રકાર છે.
હમ યસ હમ
સૌરાષ્ટ્ર ગુજરાતમાં જેટલી પણ નગરપાલિકાથી માંડીને ચૂંટણી થવાની છે એમાં સૌથી રોચક હોરર, થ્રિલર કે સેન્સિટિવ કહી શકાય એવી અગર કોઈ ચૂંટણી થવાની હોય તો એ છે કુતિયાણાની.
જી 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 porbandar. કુતિયાણા.
અને જોકે એ પંથક એવો છે કે ત્યાં લગભગ ધાક હોય તો જ હાલે એમ છે.
હમ હમ
તમે જો કોઈ પોલીસવાળો જેથી હાથમાં કંઠી હોય, ધોતિયું પહેર્યું હોય, ટોપી પહેરી હોય અને શ્રીરામ શ્રીરામ કરતો આવીને કોઈને ચોરને એમ કે ભલા માણસ આ તો બહુ ખરાબ કૃત્ય કરાય, આવું તમને છાજે નહીં, તમારે ખરેખર સજ્જનતાથી વર્તવું જોઈએ, તો કોઈ ચોર માને નહીં, તો બે ઝાપટ મારીને પોલીસને કાઢી મૂકે.
હમ હમ જી હમ
એણે દંડાવાળી જ કરવી પડે તો જ પોલીસ ખાખી ડ્રેસ પહેરે દંડાવાળી કરે તો જ મેળ પડે, જેને હર્ષ સંઘવી વરઘોડો કહે છે.
યસ હમ જી
તો porbandar પંથક એવું છે, ત્યાં દંડાવાળી જ ચાલે.
હમ યસ
માને ન માને દુનિયામાં બધા એમ કે કાયદો હાથમાં ન, એ બધી પીંજણ છે અને એ બધી વાહિયાત વાતો છે.
હમ
બજારમાં જે ચાલતું હોય તો આપણે કેવું જોઈએ ને, પોરબંદરમાં આ જ ચાલે.
યસ
એ પંથક જ તમે જેમ કીધું હોય એ પંથક જ એવો છે કે ન્યા લાગે ભાગે લોહીની ધાર, એ રીતે ચાલે.
હમ હમ
એટલે આ વખતે બુદ્ધિપૂર્વક ત્યાં kandhal jadeja મેદાનમાં ઉતરી રહ્યા છે.
હમ યસ
એમાં બે પ્રશ્ન છે, તેઓ શ્રી ઉતરી રહ્યા છે કે તેઓ શ્રીને કોઈ ઉતારી રહ્યા છે, એ જુદી ઘટના છે.
ઉતારી રહ્યો છે. હમ હમ હમ
પણ મોટા ભાગે માનવામાં આવે છે કે ઉતારવામાં આવ્યા છે, કારણ કે કાંધલ જાડેજાને બહુ એ વિસ્તારવાદી નથી.
હમ
કાંધલ જાડેજાને એવું નથી કે આજે હું કુતિયાણાનો ધારાસભ્ય છું, કાલે kutiyana nagarpalika કબજે કરું, રાણાવાવ તો છે જ, પછી બીજે ક્યાંક જામ કરતાં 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 વિસ્તરી જાવ ને હું ચીફ, એવી બધી કંઈ વાત નથી.
હમ યસ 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 હમ
એને શું છે કે પોતે એવું એ પોતે જે છે એ એવું બખ્તર પહેરવા માગે છે રાજકારણનું કે એની ઉપર કોઈ પ્રહાર ન થાય.
હમ હમ યસ હમ કોઈ હરાવ્યું. હમ
આનાથી વિશેષ એને રાજનીતિમાં કોઈ રસ નથી.
હમ
પણ રાજનીતિ અત્યારે છે ને સૌથી મોટું પ્રોટેક્શન જે છે એ ઢાલ છે રાજનીતિ, એટલે એ લોકો આમાં પડ્યા છે, જે કોઈ માફિયાથી જેની ગણના થતી હોય એ લોકો.
હમ હમ જી હમ હમ
આમ હવે લોહા લોહે કો કાટતા હૈ, એના જેવી આ સ્થિતિ કુતિયાણામાં પેદા થવાની.
હમ
ઢેલીબેને ગાંજા જાય એમ નથી, એનો છોકરો પણ કાંધલને આટી મારે એમ છે, એની પણ આવી શાખ ને ધાક બે છે.
હમ હમ હમ
એટલે આ છે ને બેવું બળિયા બાથે વળગા કૃષ્ણે કાળીનાગ નાથ્યો અને જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ કાળિયો, આના જેવું ડખો થવાનો છે.
હમ નામ કૃષ્ણ કાનુડો. જી
બેવ બળિયા બાથે વળગવાના છે. એટલે જ મેં તમને શરૂઆતમાં કીધું કે કુતિયાણાની જે ચૂંટણી છે એ કદાચિત સૌથી વધુ થ્રિલર ને હોરર ને સેન્સિટિવ, અત્યંત સંવેદનશીલ બનવાની છે.
હમ યસ યસ હમ હમ
અજુગતું કાંઈ ન બને એટલી જ પ્રાર્થના કરીએ.
હમ સર, આપણે જોયું તો વિધાનસભામાં પણ ઢેલીબેન સામે હતા, kandhal jadeja હતા.
જી
બંનેમાંથી કાંધલ જાડેજાના પક્ષે જે આપણે જોયું કે તેમને જીત મેળવી, પરંતુ આપણે જોઈએ તો પોરબંદરનું નામ લઈએ સર અને ગેંગસ્ટરનું નામ ન લઈએ તેવું ન બને. થોડા દિવસો પહેલા ભીમાદુલા ઓડેદરા ચર્ચામાં અનેક હથિયારો સાથે આજના સમયે પણ જે રીતે આપણે વાત કરીએ કે નવાઈ લાગે, તો સર એનો પણ કેટલો રોલ રહેતો હોય છે? અને આપણે જોઈએ તો જે અગાઉ ઢેલીબેનને હરાવી ચૂક્યા છે kandhal jadeja, તો આ વખતે શું લાગે છે?
જુઓ, પોરબંદરમાં ગેંગોનું વર્ચસ્વ હતું, છે અને શાયદ રહેશે.
હમ
તમે જે ભીમા દુલા, 2-3 દિવસ પહેલાં જ એના ભાણેજની હત્યા થઈ, 2 દિવસ પહેલાં જ ભીમા દુલાના સગા ભાણેજની 2 દિવસ પહેલાં જ હત્યા, એને ત્યાંથી પણ મોટી માત્રામાં હથિયારો મળ્યા હતા.
હમ ઓકે. હમ
જોકે અપરાધી ઇતિહાસ એનો પણ હતો, જેનું મર્ડર થયું છે એનો પણ અપરાધી ઇતિહાસ હતો, એ જુદી ઘટના છે.
હમ હમ હમ
પણ હમણાં જ એનું મર્ડર થયું છે 2 દિવસ પહેલાં જ, આજકાલમાં જ એના સમાચાર પ્રગટ થવાના છે એવા.
હમ હમ
તો ત્યાં સામત ગોગન કયો કે ભીમા દુલા કયો કે સરમણ મુંજાની ગેંગ કયો કે સંતોકબેન જાડેજાની કયો કે કાંધલ જાડેજા કે ભાઈ ઢેલીબેન ઓડેદરા કયો કે બધાનું વાયા મીડિયા પણ આજની તારીખે પોતપોતી 14 જેટલી ગેંગ છે ત્યાં અલગ અલગ પંથકમાં, એ પંથકમાં અલગ અલગ 14 ગેંગ આજની તારીખે સક્રિય છે.
હમ હમ યસ. ઓકે.
કોટડા જે છે, કોટડા ગેંગ પણ કહેવાય છે.
હમ હમ
આ બધાનું વર્ચસ્વની ચરમસીમા છે.
હમ
ફેર શું પડ્યો છે? અગાઉના સમયમાં બધા જે છે એ લોહિયાળ જે છે એવા સંઘર્ષો કરતા, એકબીજાને મારી નાખતા સુધીના, અને ઇતિહાસના પાને ધ્રુજી જાય એવી બધી ત્યાં હોરર ઘટનાઓ બનતી.
યસ. હમ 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 હમ
હવે ફેર શું પડ્યો છે? બધા પહેલી વાત તો કે સુખી થઈ ગયા છે.
હમ
હવે એનાથી સુખ ભોગવાઈ પણ ગયું છે.
હમ યસ યસ.
એકાદ પેઢીનું સુખ એણે ભોગવી લીધું છે. સુખ એટલે એસીમાં રહેવું, મર્સિડીઝ જેવી અફલાતુન અલ્ટ્રા મોડર્ન ગાડીઓમાં ફરવું, બંગલોઝ જે છે એમાં રહેવું, પછી સામાજિક દબદબામાં ચારેકોર હાર પહેરતા રહેવાના, ભલે ધમકી છે તો ધમકીથી, પણ 5-50 લોકો એને હાર પહેરાવે.
હમ બંગલાઓ ભવ્ય. યસ. યસ. હમ
વીવીઆઈપી કલ્ચર જેવું છે, એ જાય તો 10 જણા સાહેબ આવે, સાહેબ આવે, બાપુ આવે, બાપુ આવે, એની જેમ 10 જણા આગતા સ્વાગતા કરે.
યસ. હમ
એટલે હવે કોઈને જેલમાં ગમે એમ નથી.
હમ
તાકાત બધામાં એવી ને એવી છે.
યસ.
તાકાત એટલે જનૂન, જનૂન એવું ને એવું છે, મારી નાખે, ઊભા ફાડિયા કરી નાખે.
હમ હમ
પણ હવે કોઈને એમ થાય કે ભલે થાય પણ કાયદો કાયદો હે, તો કમસે કમ લોકોની નજરમાં જેને જેલ કહેવાય છે ન્યાય કમસે કમ જાવું તો ન્યાય ભલે અછોવાના થાય.
જી. હમ
આપણે સૌરાષ્ટ્રના આજે કેટલાક સિંહોને એવાને ઓળખીએ છીએ કે એ જેલમાં પણ મહેલ જેવી સુવિધા ભોગવી રહ્યા છે, કોઈનું કાંઈ આવતું નથી.
હમ હમ હમ
જેને તંત્ર કયો છો, જેને ગૃહ મંત્રાલય કહે છે, જેને સરકાર કહે છે, કોઈ કોઈ કૂતરું ત્યાં એને મદદ કરે થાય કાંઈ થતું નથી.
યસ. હમ
એને ફાવે એમ બધા કરે છે અને ટેસડા કરે છે.
હમ
એવા આ બધા જ લોકો છે.
હમ
પણ જેલમાં રહેવું તો ખરું ને.
હમ
હવે એ કોઈને પોસાય એમ નથી, કારણ કે બધા જ લોકો જે છે એણે હુવાળા ગાદલાની મોજ માણી લીધી છે, એટલે એને ફર્શ ઉપર હુવું પોહાય એમ નથી.
હમ યસ. હમ
એટલે હવે એ લોકો શું કરે છે, તમામે તમામ ગેંગસ્ટર શું કરે છે, પ્રોક્સી વોર કરે છે.
હમ
કોકના થ્રુ કંઈક એને હેરાન કરવાનું, પોતાનું નામ ન આવે.
હમ
કોકને કહે કે તું આને કા મારી આવ, ધાક ધમકી આપી આવ કે ગમે એ કરી આવ, એ કોક કરી આવે, કોકની જવાબદારી આની.
હમ યસ. હમ
એટલે પોતે જે સુવાળપ બધાએ ભોગવી લીધી છે ગેંગોએ, એટલે એ લોકો હવે ધારિયા કુવાડી લઈને પહેલા જેમ નીકળી જતા એમ નથી નીકળતા.
હમ હમ હમ
હવે પ્રોક્સી વોર ખેલા કરે છે.
હમ
પણ કાંધલ જાડેજા બેન, ઢેલીબેન અને રાજસિંહ જે કે છે એની gang છે, ભાઈ આપણે હામદ ગોગન જે છે, આવા કેટલાય લોકો છે જે અત્યારે લાઇમ લાઇટમાં પણ છે અને એની ધાક ધમકીથી માંડીને એનું વર્ચસ્વ જમાવવા માટે થઈને એ બધી જ ગતિવિધિ આજની તારીખે ચાલે છે.
yes hmm yes hmm hmm
રાજનીતિમાં પણ એનો સૌથી મોટો role હજી પણ છે.
yes yes hmm
એ લોકો ધારો કે ખારવાવાડમાં તમે જે ઈકુ ગગન શિયાળ પોરબંદરમાં, એ કે એમ થાય, એના પરિવારજનો હવે જે બચ્યા છે તેની વાત કરું, એ કે એમ થાય તો એ જે શિયાળ ફેમિલી છે એનું સામ્રાજ્ય આજે એટલું છે.
hmm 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 hmm
તમે એક વખત ત્યાં એન્ટર થાવ પછી તમારી ત્રેવડ નથી કે એની મંજૂરી વગર પાછા નીકળી શકો, સ્ટીલ ટુડે આજે.
hmm
એટલે એવી ગેંગની બધી જે છે અત્યારે પણ એટલી ધાક તો બધી છે જ એમાં.
hmm
પણ હવે મેં કીધું એમ ફેર એટલો પડ્યો છે કે લોકો હવે પહેલાંની જેમ સરમણ મુંજાના વખતમાં, જેના કારણે આપણે બધા પોરબંદરને બીજી રીતે ઓળખતા થયા, સરમણ મુંજાના વખતમાં કે ગાડીની પાછળ બાંધીને આખા ગામમાં ફેરવે એમ હત્યા થતી.
yes hmm
એક જમાનામાં હત્યાઓ એવી રીતના થતી, ગાડી પાછળ જેમ આપણે કૂતરાને કોઈક ઢહળે અમુક ક્રૂર લોકો, એવી રીતે આ લોકો માણસોને ઢહળીને મારી નાખતા અને અરેરાટી ફેલાવવા માટે થઈને કે બીજા બધાને ખબર પડે કે ભાઈ આવું મોત કરતા તો ભગવાન બચાવે, એટલે લોકો એની સામે કોઈ પડતા નહીં.
hmm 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 yes hmm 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 hmm
એ પ્રકારની હોરર કિલિંગ જે છે એ સિસ્ટમ ખતમ થઈ અત્યારે.
hmm hmm
અને પ્રોક્સી વોર, કારણ કે બધા અબજોપતિ થઈ ગયા છે.
yes
જે જમાનામાં એક વીઘાને જમીન જે છે 5 લાખ રૂપિયા આવતું નહીં, એનું અત્યારે ફૂટ કે વારના હિસાબે મીંડા ભાવ થવા અને અબજો રૂપિયા એની પાસે મળી ગયા છે.
hmm hmm
અબજો રૂપિયા મળ્યા પછી એના બધા સેટિંગ અલગ અલગ થવા માંડ્યા, સોશિયલી પણ થઈ, પોલિટિકલી પણ થયા.
hmm hmm
એટલે કોઈને હવે જેલ વગેરે કે એવું કંઈ ગમતું નથી હળિયા ગણવા, એટલે બધા લોકો પ્રોક્સી વોર કરાવે છે. એટલે ગેંગનો પ્રભાવ છે, પણ એ આમ કહું મોહરાની જેમ થાય છે, સીધી રીતે નથી આવતા.
okay hmm
હા, પણ રાજકારણમાં કોઈને લાંબો રસ નથી. બે ત્રણ પરિવારો પડ્યા અને બાત કરતા બધા એમ માને છે કમસે કમ અમે અમારો ભૂતકાળ ઉખેલીને ભવિષ્ય બગાડતા નહીં, આવું સેટિંગ ચાલે છે.
okay okay hmm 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 okay hmm yes
અમારો ભૂતકાળ તમે ઓળખી અને અમારું ભવિષ્ય ન બગાડો તો અમે તમને નહીં નડીએ, બસ that's all.
hmm હમ તો સર, શું લાગે છે, એક બાજુ ઢેલીબેન છે અને એક બાજુ કાંધલ જાડેજા છે, અને તમે જે રીતે સર વાત કરી કે સંતોકબેન જાડેજા જેવું ઢેલીબેન છે તેમનું કામ છે અને સામે તેમના જ પૌત્ર છે, તો સર એ કેટલું લાગે છે, આ વોર કેટલો મજબૂત થઈ શકે એવું લાગે?
ને બિલકુલ ફાઇટ થવાની જબરદસ્ત, કારણ કે ત્યાં ઢેલીબેનની વિરુદ્ધમાં મત આપવો એટલે ઢેલીબેનની વિરુદ્ધમાં આવી જવું, અને ઢેલીબેન પર કાંઈ ક્ષમા કરે એમ નથી.
હમ હમ હમ
ક્ષમા વીરસ્ય ભૂષણમ એ જે સૂત્ર ન્યા લાગુ પડતું નથી.
હમ
ન્યા તો હંમેશા માથે માથા વાઢવાની જ વાતો ચાલે છે.
હમ હમ
એટલે સામે પક્ષે પણ પાછા કાંધલ જાડેજા છે, હવે એને કોણ બાકી એની કંઈ વ્યાખ્યા કરવાની જરૂર નથી, બધાય ઓળખે છે.
હમ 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 યસ જાડેજા ધર્મ તારો સંભાળ.
પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, એને કંઈ કહેવું જ પડે એમ નથી.
હમ
એટલે પહેલી વખત બે માથે માથા ભટકાણા છે અને માથે માથા ભટકાણા છે એટલે હવે એ ઢેલીબેન અને કાંધલ જાડેજા એ બંને કાંઈ કરે કે ન કરે સીધી રીતે, પણ તમે લખી રાખો, એના જે ઉમેદવારોના નામે જે બજારમાં આવવાના છે એના વચ્ચે તો તિખારા જરવાના, અને એ તિખારા મોટે પાયે પણ જરી શકે એમાં ના નહીં.
હમ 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 યસ.
એટલે જ મેં તમને કીધું કે જે આપણને વિગતો મળી છે પ્રમાણે અત્યારે સૌથી વધુ ફોકસ કરવું પડે એમ છે કુતિયાણા નગરપાલિકાનું.
જી.
કાંધલ જાડેજા પાસે ભાઈનું મોડલ છે, રાણાવાવ નગરપાલિકાનું મોડલ છે.
હમ
એ કહી શકે એમ છે કે મારા જુઓ તમે એટલા કામ, અમે સ્ટ્રીટ લાઇટ નખાવી છે શેરીઓમાં, પછી સીસીટીવી કેમેરાસ છે, નળ ગટરની જે કાંઈ વ્યવસ્થા થતી હતી એટલે અમે રોડ વગેરેની કરી છે.
હમ જી. હમ જી.
તમારે ત્યાં તો નથી થયું તો અમે એમ કહી શકીએ કે ભાઈ નથી થયું, અમે કરાવશું.
હમ
તો લોકોને એટલી વાત તો હકીકત લાગશે કે 30 વર્ષના શાસનમાં ઢેલીબેને નથી કર્યું, એ કેટલાક વર્ષના શાસનમાં કાંધલ જાડેજાએ રાણાવાવમાં તો કમસે કમ કર્યું તો છે.
હમ જી.
તો આપણે શું કામ વિકલ્પ ન શોધવો?
હમ
એટલે મત કોને કોણ ક્યાં આપ્યો એ તો ભગવાનની દયા છે, આપણે ત્યાં બધું ગોપનીય છે.
જી જી
એટલે આ વખતે ટર્ફ ફાઇટ થવાની એમાં કોઈ સંશય નથી. અને બાકી જો થોડું ઘણું 2, 5, 10 ટક સત્તા મેળવવા માટે 2-5 સીટ ઘટશે તો કાંધલ જાડેજા જે છે એ સ્વાભાવિક જ છે, એ સામેવાળાના જે ઉમેદવારો છે એને તોડી પાડવામાં પણ કોઈ કચાશ છોડશે નહીં.
જી
એટલે આ વખતે યા તો સત્તા પલટો કુતિયાણામાં અને અથવા તો ભયંકર રસાકસીવાળી ચૂંટણી, આ બેમાંથી એક સંભવ છે.
જી જી. સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર. સરે જે રીતે કુતિયાણાની વાત કરી, કુતિયાણા બેઠકની, અને તેમાં જે રીતે વાત કરી કે આ વખતે ખરાખરીનો જંગ થઈ શકે છે, ન માત્ર ખરાખરીનો પરંતુ થ્રિલર કહી શકાય તે પ્રકારનો જંગ થશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.